નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ ચૂંટણીને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો સોશિયલ મીડિયા પર કંઈ પણ વાયરલ થઈ જાય છે અને વાયરલ થવાની સાથે સૌથી મોટી સમસ્યા એ છે કે લોકો તેને સત્ય તરીકે સ્વીકારી લે છે. આજે પણ ભારતમાં લખેલી દરેક વસ્તુ સાચી માનવામાં આવે છે. હવે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ વાયરલ થઈ રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે જો તમે આગામી લોકસભા ચૂંટણીમાં વોટ નહીં કરો તો તમારા બેંક ખાતામાંથી 350 રૂપિયા કપાશે. પોસ્ટમાં એવો પણ દાવો કરવામાં આવી રહ્યો છે કે જો બેંક ખાતામાં પૈસા નથી તો તમારા મોબાઈલ રિચાર્જ દરમિયાન પૈસા કપાઈ જશે. જી હા મિત્રો, એક્સેસ અને વોટ્સઅપ પર વાયરલ થઈ રહેલા આ પેપર કટિંગનો દાવો કરવામાં આવી રહ્યો છે કે આ વખતે લોકસભા ચૂંટણીમાં અયોગ્ય મતદાનથી દૂર રહેનારા પર કડક કાર્યવાહી કરવા માટે નવો આદેશ જારી કરાયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જે લોકો વોટ નહીં કરે તેમના ખાતામાંથી 350 રૂપિયા કપાશે. પંચે તમામ બેંકોને આ આદેશનો અમલ કરવાનું કહ્યું છે. જોકે સરકાર દ્વારા આવી કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં આવી નથી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.